લીમખેડા તાલુકા કોંગ્રેસ સમિતિએ મામલતદારને આવેદનપત્ર આપી ખેડૂતોના દેવા માફી અને વિશેષ રાહત પેકેજની માંગણી કરી. કમોસમી વરસાદથી મગફળી, કપાસ અને ડાંગરના પાકને ભારે નુકસાન પહોંચતા ખેડૂતો નાણાકીય સંકટમાં સપડાયા છે અને ધિરાણ ચૂકવવામાં અસમર્થ બન્યા છે. કોંગ્રેસે પાક વીમા યોજના તાત્કાલિક ફરી શરૂ કરવાની તેમજ ભેજયુક્ત મગફળીની ટેકાના ભાવે ખરીદી કરવાની રજૂઆત કરી. સાથે જ ખાતરની અછત દૂર કરી પૂરતું ખાતર ઉપલબ્ધ કરાવવાની પણ માંગણી કરી. કોંગ્રેસ કાર્યકર્તાઓએ સૂત્રોચ્ચાર સાથે સરકારે તાત્કાલિક રાહત પેકેજ જાહેર કરવાની માંગ ઉઠાવી છે.
આજ રોજ અમે લીમખેડા કોંગ્રેસ સમિતિ વતી મામલતદાર સાહેબશ્રીને આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે અત્યારે કમોસમી વરસાદના કારણે લગભગ આખા ગુજરાતના તમામ ખેડૂતોને બહુ ભારે નુકસાન અને હોનારત થઈ છે. આ બાબતે જે પાક નુકસાન જે થયેલું છે, નુકસાન બાબતે સરકાર ખેડૂતોના જે દેવા જે ધિરાણ છે એ ધિરાણ પણ માફ કરવામાં આવે અને સર્વે કરીને યોગ્ય ખેડૂતોને વળતર કરવામાં આવે. અને જો આ વખતે જો ખેડૂતોના દેવા માફ નહીં તો આવનાર બે હજાર સત્તાવીસમાં ભાજપ ગુજરાતમાંથી સાફ થશે. ચોક્કસ અમે આજે આ આપના માધ્યમથી આજે આ સરકારને જાડી ચામડીને બેરી ચામડીની સરકારને અમે આપના માધ્યમથી આ મેસેજ, એક સંદેશ અમે મોકલી રહ્યા છીએ.